તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સુરતની, તો સુરતમાં ચૂંટણી પંચ દ્વારા હાથ ધરવામાં આવેલી એસઆઈઆરની કામગીરી બાદ મતદારોની ડ્રાફ્ટ યાદી જાહેર કરવામાં આવી. એસઆઈઆરની કામગીરી શરૂ થતાની સાથે સુરતના ઉન વિસ્તારને અડીને આવેલા મિની બાંગ્લાદેશ તરીકે ઓળખાતા બંગાળી મુહલ્લાના સામે આવેલા જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. સુરક્ષા એજન્સીઓ અને સ્થાનિક વહીવટી તંત્રની ઊંઘ ઉડાડી દીધી છે. અહીં રહેતા પાંચસોથી વધુ લોકો રાતોરાત ગાયબ થઈ ગયા છે. ચૂંટણી પંચના આંકડા મુજબ બૂથ નંબર પાંચસો સત્તર હેઠળ આવતા આ વિસ્તારમાં અગાઉ નવસો પચાસ જેટલા મતદારો નોંધાયેલા હતા અને જોકે જ્યારે બીએલઓ દ્વારા ગ્રાઉન્ડ લેવલ ઉપર એસઆઈઆરની કામગીરી હાથ ધરવામાં આવી તેમાંથી માત્ર ચારસો મતદારોનું જ મેપિંગ થઈ શક્યું. બાકીના પાંચસો પચાસ મતદારો ક્યાં છે? શું તેઓ રાતોરાત અદૃશ્ય થઈ ગયા કે પછી કોઈ મોટા ડરના કારણે ભાગી છૂટ્યા? ત્યાંના મકાનમાંથી પચાસ જેટલા મકાનોમાં મસમોટા તાળા લટકી રહ્યા હતા. આ મામલે જ્યારે અમે સ્થાનિક લોકો સાથે વાત કરી તો જાણવા મળ્યું કે તેઓ બાંગ્લાદેશના રહેવાસી હતા અને અહીં ભાડેથી રહેતા હતા. એસઆઈઆરની કામગીરી શરૂ થતાં જ આ મકાનોમાં રહેતા લોકો પોતાનો સામાન સંકેડીને ગાયબ થઈ ગયા. એક જ વિસ્તારમાંથી એક સાથે પાંચસો પચાસ મતદારો ગુમ થતા પોલીસ અને તપાસ એજન્સીઓ હવે એ દિશામાં તપાસ કરી રહી છે. ભારતીય નાગરિકતાના અન્ય પુરાવા આધાર કાર્ડ, પેન કાર્ડ પણ હતા. વિદેશી ઘૂસણખોરો હતા કે નહીં તે સવાલો પણ હવે ઊભા થાય છે. સુરતનો આ કિસ્સો લાલ બત્તી સમાન છે. એક તરફ તંત્ર એસઆઈઆરની કામગીરી દ્વારા ડમી મતદારોની દૂર કરી રહ્યું છે, બીજી તરફ આટલી મોટી સંખ્યામાં વિદેશી ઘૂસણખોરો હોય તો તેઓનું ભારતીય મતદાર યાદીમાં હોય એ સુરક્ષા વ્યવસ્થા સામે પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કરે છે. આગામી દિવસોમાં જો પોલીસ દ્વારા મકાન માલિકો અને ભાડુઆતોની કડક તપાસ કરવામાં આવે તો હજુ પણ મોટા ખુલાસાઓ થઈ શકે છે.
सलीम है, मैं यहाँ बीस साल से रह रहा हूँ।
कितने साल से रह रहे हो? अभी S I R की कामगिरी चल रही है और बांग्लादेशी को भगाया, क्या है?
बांग्लादेशी जो थे इससे पहले तो सारे नहीं थे इस मोहल्ले में, जैसे पूरा मोहल्ला सही था, लेकिन कुछ बांग्लादेशी थे तो पुलिस वाले को पता चला है तो उनने कार्रवाई करके उनको पकड़ा है बीच में S R के काम में, तो उनको छोड़ा है। उसके बाद से यहाँ पे कोई बांग्लादेशी नहीं है, जितने भी है सब लोकल है।
कितने साल से ये लोग आए थे यहाँ?
ये सा यहाँ तो मैं बीस साल से रह रहा हूँ, तो मेरे नजर में बीस साल से ही है यहाँ पर ये लोग।
कैसा लग रहा है अभी वो लोग भगा?
वो लोग को भगा के सही है, और क्या, बाहर देश के लोग है, यहाँ नहीं रहना चाहिए, गैर कानूनी।
વાત કરીએ તો આજે એક વિસ્તાર છે, તે વિસ્તારમાં લગભગ પાંચસો જેટલા લોકો એક સાથે એક રાતમાં ગાયબ થઈ ગયા છે. ઘરોમાં તાળાઓ લટકી રહ્યા છે અને આ દ્રશ્યો જે સામે આવ્યા છે તે બધાની ઊંઘ ઉડાડે તેવી તેવા આ દ્રશ્યો છે. અને એમાં સૌથી મહત્વપૂર્ણ સવાલ એ ઉઠે છે કે જ્યારે આટલા બધા લોકો બાંગ્લાદેશી તરીકે અહીંયા જે રહેતા હતા, જ્યારે અમે આસપાસના જે નજીકના જે લોકો છે, સ્થાનિકો છે, તે લોકો સાથે વાત કર્યા પછી જાણવા મળ્યું કે જે લોકો ગાયબ થઈ ગયા છે તે બાંગ્લાદેશી હતા. અને જ્યારે આ બાંગ્લાદેશી અહીંયા આવીને જે આ વિસ્તારમાં જ્યારે એ લોકો રહી રહ્યા હતા ત્યારે સૌથી મોટો સવાલ એ ઉઠે છે કે આ લોકો પાસે આખર આ લોકો રહેતા કઈ રીતે હતા, આ લોકો પાસે ડોક્યુમેન્ટ્સ ક્યાંથી આવ્યો, તે ઘણા બધા આવા સવાલો ઉઠી રહ્યા છે. અને ત્યારે આ તમામ સવાલોને લઈને હાલ સ્થાનિક જે વહીવટી તંત્ર છે, તપાસ એજન્સીઓ છે, તે બધાની ઊંઘ ઉડી ગઈ છે અને હાલ આ બધા વિશે તપાસ ચાલી રહી છે. પરંતુ જણાવી દઈએ કે આ એસઆઈઆરની કામગીરી દરમિયાન સૌથી મહત્વપૂર્ણ અને ચોંકાવનારો ખુલાસો થયો છે. બૂથ નંબર પાંચસો સત્તર હેઠળ અગાઉ નવસો પચાસ મતદારો ત્યાં નોંધાયેલા હતા, જેમાંથી હવે ફક્ત ચારસોથી સાડા ચારસો જેટલા જ ત્યાં જ્યારે ગ્રાઉન્ડ લેવલ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, ગ્રાઉન્ડ લેવલ પર જ્યારે એસઆઈઆરની કામગીરી થઈ રહી હતી તે દરમિયાન ફક્ત સાડા ચાર ચારસો સાડા ચારસો જેટલા જ મતદારો નોંધાયા છે. બાકી ત્યારે સવાલ એ ઉઠે છે કે બાકી જે પાંચસોથી સાડા પાંચસો જે મતદારો હતા તે લોકો આખરે ક્યાં ગયા? ત્યારે બૂથ નંબર આ પાંચસો સત્તર હેઠળની આ ઘટના છે. પચાસ જેટલા મકાનમાં મસ્ત મોટા તાળા અત્યારે લટકી રહ્યા છે અને ભાડુઆતો જે હતા તે રાતોરાત ગાયબ થઈ ગયા છે. અને સવાલ એ ઉઠી રહ્યો છે હવે કે આ રાતોરાત આખીર આ લોકો ગાયબ કઈ રીતે થયા, ક્યાં ગયા, ક્યાંથી આવ્યા હતા? આ બધા જે પ્રશ્નો છે તેનું નિરાકરણ અને તેનું ઉકેલ ત્યારે જ આવશે જ્યારે તપાસ એજન્સીઓ અને વહીવટી તંત્ર જે મળીને એ લોકો કામગીરી કરી રહ્યા છે તે કામગીરીમાં તપાસ પછી જ વધુ વિગત જાણવા મળશે. પરંતુ અત્યારે જે ઘણા બધા આવા વિસ્તારો છે, આ એક જગ્યાની વાત છે, ત્યારે સવાલ એ ઉઠે છે કે ગુજરાતમાં આવા ઘણા બધા વિસ્તારો છે કે જ્યાં આવી રીતના લોકો રહેતા હશે, તો આખર આ લોકો કઈ રીતે આપણા દેશમાં આવી જાય છે? આ લોકો આવીને અને અહીં જેઓ રહેતા હોય અને જો આ લોકો પાસે ડોક્યુમેન્ટ્સ હોય તો આ લોકો પાસે ડોક્યુમેન્ટ્સ પહોંચાડવાનો જે છે તે કોણ? તો હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા રવિ વેન્ડે સુરતથી. જે રવિ, આપણે વાત કરીએ તો આજે એક ચોંકાવનારી ઘટના આપણે કહી શકાય, ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે કે જેમાં એક જ રાતમાં આટલા બધા લોકો ગાયબ થઈ ગયા છે એક વિસ્તારમાંથી. તેને લઈને અત્યાર સુધીમાં શું માહિતીઓ મળી છે?
કિશન, આપણે જણાવી દઈએ કે સુરતના ઉન વિસ્તારમાં આવેલ મિની બાંગ્લાદેશ તરીકે ગણાતા અને અવાજ રિપીટ થાય છે મારો?
જી બોલો.
જી કિશન, આપણે જણાવી દઈએ કે ઉન પાટિયા ઉન પાટિયાના વિસ્તારમાં આવેલ બાંગ્લાદેશ મિની બાંગ્લાદેશ તરીકે ગણાતા હતા. જ્યારે વાત એસઆઈઆરની કરવામાં આવે, એસઆઈઆર દ્વારા જે રીતે કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બીએલઓ દ્વારા જે સ્થળ પર મુલાકાત કરી કરાવવામાં આવી રહ્યું હતું, જ્યારે એક બૂથ નંબર હતો પાંચસો સત્તર નંબરનો, જે બૂથમાં નવસો પચાસ જેટલા મતદાનો થઈ ચૂક્યા હતા. પણ જ્યારે એસઆઈઆરની કામગીરી હાથ ધરવામાં આવી, જ્યારે બીએલઓ દ્વારા જે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી ત્યારે પાંચસો પચાસ જેટલા મતદારો રાતોરાત ગાયબ થઈ ગયા હતા. આ મતદારો હતા બાંગ્લાદેશી હતા અને જ્યારે ઘટનાની આપણે સમૂહ વાત કરીએ તો આ બાંગ્લાદેશીઓ તો રાતોરાત એમના ઘર છોડીને મોસ્ટ મોટા તાળાઓ મારીને એમથી નાસી ગયા હતા. જ્યારે સમગ્ર ઘટનાની જાણકારી થતા તપાસ અધિકારી સહિત પોલીસ આ તપાસમાં લાગી છે. આ પાંચસો પચાસ જેટલા જે હતા એ ક્યાં ગયા છે અને કઈ રીતના ક્યાં ગયા છે? જી
જી રવિ, આપણે વાત કરીએ તો આ જે લોકો ગાયબ થઈ ગયા છે અને ત્યારે સૌથી મોટો સવાલ એ ઉઠે છે કે આ લોકો આગળ આવ્યા ક્યાંથી અને એ લોકો રહી કઈ રીતે હતા અને એ લોકો પાસે જે અહીંયાનું સ્થાનિકનું જે ડોક્યુમેન્ટ્સ હતું તે ડોક્યુમેન્ટ્સ એ લોકો પાસે કઈ રીતે પહોંચ્યા, તે પણ એક મોટો સવાલ ઉઠે છે અને એને લઈને અત્યાર સુધીમાં તંત્ર તરફથી શું સામે આવ્યું છે?
જી કિશન, આપણે જણાવીએ કે જે ડોક્યુમેન્ટ હોય, ડોક્યુમેન્ટ ઘણી સેન્ટરો પર બની જતા હોય અને સેન્ટરમાં કૌભાંડ બી ના લીધે જ આ સેન્ટરો દ્વારા એ ડોક્યુમેન્ટ બનાવવામાં આવે છે, જેથી કરીને ઘૂસપટિયા હોય કે બહારના જે બાંગ્લાદેશી હોય આપણા દેશમાં ઘૂસી જાય છે અને આ તમામ પુરાવો ઘૂસપટિયા બ્લેકમાં બનાવી લેતા હોય છે. અને જ્યારે એસઆઈઆરની જ્યારે સંપૂર્ણ કામગીરી હાથ ધરવામાં આવી ત્યારે આ પાંચસો પચાસ જેટલા હતા ઘરો એ જે ઘૂસપટિયા હતા એમના આધાર કાર્ડ, પાન કાર્ડ સહિત તમામ ડોક્યુમેન્ટ અત્યારે ચકાસણી કરવામાં આવી રહ્યા છે. કઈ રીતના આ ડોક્યુમેન્ટ ક્યાંથી બનાવ્યા હતા, કઈ રીતના બનાવ્યા હતા, સંપૂર્ણ હવે પોલીસ અને તપાસ અધિકારીઓથી તપાસ કરી રહી છે. જી
રવિ, આપણે વાત કરીએ તો આજે સુરતમાં એક જગ્યા અને એક વિસ્તારની આ સમગ્ર ઘટના છે જ્યાંથી એક આવા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે અને આપણે વાત કરીએ આખા સમગ્ર ગુજરાતભરની તો ગુજરાતમાં એવા ઘણા બધા વિસ્તારો હશે કે જ્યાં આ પ્રકારે લોકો રહેતા હોય ને એને લઈને અત્યારે હાલ જે ઘણી બધી જે એસઆઈઆરની કામગીરી કરવામાં આવી રહી છે તે એસઆઈઆરની કામગીરી દરમિયાન જ આપણે જોયું કે જે અમદાવાદમાં પણ ઘણી બધી જગ્યાએ એ લોકો એ ટાઈપના નીકળી રહ્યા છે, તો તેને લઈને હાલ અત્યારે શું કામગીરી કરવામાં આવી રહી છે?
જી કિશન, કે કે ગયા ઘણા સમયથી અને જે સ્પેશિયલ ઓપરેશન ટીમ છે એમના દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, જે ઘૂસપટિયા હતા, બાંગ્લાદેશી હતા, જે લોકો અહીંયા રહેતા હતા એમને પકડવામાં આવ્યા હતા, એમને એમને પકડીને એમને પોતાના બાંગ્લાદેશ મોકલવામાં આવ્યા હતા. ત્યાર પછી આ જે રીતે અત્યારે એસઆઈઆરની કામગીરી થઈ રહી છે એ સમગ્ર મામલો સામે આવી રહ્યો છે. કેટલા ઘૂસપટિયા આપણા દેશમાં ઘૂસી આવ્યા છે, કઈ રીતના એ લોકો રહી રહ્યા છે અને જે રહે છે, જે મકાન ભાડેથી રહે છે એ બી તપાસનો વિષય છે. જે મકાન માલિકને તપાસમાં આવશે કે મકાન માલિકને કડક પૂછવામાં આવશે કે આ ભાડોતી હતો, કઈ કઈ ડોક્યુમેન્ટ હતા અમે ભાડા કરારમાં આપવામાં આવ્યો હતો. એ સમગ્ર મામલે જ્યારે ભાડા જે ભાડા મકાન માલિક છે એમને પૂછવામાં આવશે, સમગ્ર હકીકત સામે આવશે. જી.
જી, ધન્યવાદ રવિ, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. ચાલો, સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરી બનાસકાંઠાની, તો પાલનપુર હાઈવે પર ખાનગી હોટલ પાસે યુવકની હત્યા.